તો જય માતાજી મિત્રો, ફરી નવા વ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે અમે સવાર સવારમાં ખેતર આવી ગયા છે. કાલે જે ખેતરમાં ઉરા બાંધવાના હતા એ ખેતરમાં આજે આવી ગયા છે, કારણ કે કાલે વરસાદ પડ્યો હતો એટલે આજે સવાર સવારમાં આવી ગયા છીએ. આ બાજુ બંધાઈ ગયું છે. જોઈ રહ્યા છો, આટલું બાકી છે અને આ બાજુ બધું પતી ગયું છે. તો મિત્રો, બાંધવાનું હવે પતી ગયું છે અને અમે જઈએ છીએ ઘરે હવે. તો મિત્રો, અમે ટ્રેક્ટર લઈને ખેતર ગયા હતા ઓરા બાંધવા માટે. પછી ઘરે આવ્યા. ઘરે આવીને થોડું કામ હતું એટલે બહાર ગયા હતા. ત્યાં તો વિડીયો ઉતારવાનો ટાઈમ ના મળ્યો, પણ ઘરે આવીને પાછા દુકાને હવે આવ્યા છે એટલે અહીંયા વિડીયો ઉતાર્યો છીએ. આપણે દુકાને આવી ગયા છીએ. મિત્રો, અત્યારે પણ વરસાદનું વાતાવરણ થઈ ગયું છે. જોઈ રહ્યા છો, વરસાદનું વાતાવરણ ફૂલ છે. લાગે છે વરસાદ આવશે થોડી વારમાં.